વિસાવદર વિધાનસભાની ચૂંટણી આવવાની છે અને ચૂંટણીની તારીખો ભલે જાહેર ન થઈ હોય, પણ ગોપાલ ઇટાલિયા આમ આદમી પાર્ટીના વરરાજા બની અને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. એ વિસાવદરના વિવિધ ગ્રામ્ય વિસ્તારોની અંદર જઈ રહ્યા છે, લોકોને મળી રહ્યા છે, એમની સમસ્યાઓ સાંભળી રહ્યા છે અને પોતાની ડાયરીમાં એમની સમસ્યાઓ લખી પણ રહ્યા છે. એ જરૂર પડે ત્યાં ખેડૂતોના સવાલોના જવાબો પણ આપી રહ્યા છે. એવી જ રીતે એક પ્રચાર કાર્યક્રમમાં એ વિસાવદરના કાલાસરી ગામમાં ગયા હતા અને ત્યાં ખેડૂતોને એમણે જમીન માપણીમાં કયા પ્રકારે કૌભાંડ થાય છે એ સમજાવ્યું. જમીન માપણીમાં ખેડૂતોની જમીન કઈ રીતે લઈ લેવામાં આવે છે, એની સાથે કેવા ગોટાળા થાય છે, એ આખું એમને મેપ દ્વારા સમજાવ્યું છે અને ખેડૂતોને માહિતી આપી છે કે આ પ્રકારે જ્યારે સર્વે કરવા આવે છે ત્યારે જમીન માપણીની અંદર ગોટાળા કે વિસંગતતા આવતી હોય છે. શું કહી રહ્યા છે ગોપાલભાઈ ઇટાલિયા, સાંભળીએ.
હવે તમને બધાને દેખાય છે આમાં આ એ સરકારે માપેલી માપણી છે. સરકારે આ પ્રમાણે નકશો ને આ પ્રમાણે હાથ બાર નીકળે છે. અત્યારે સર્વે નંબર 108, સર્વે નંબર 109, 10, 111, આ નીચે સર્વે નંબર 467 છે. અહીંયા આ 467 છે, અહીંયા 480 છે, 108 છે. હવે તમે જુઓ કે લીલી લાઈન અને એની હેઠળની જમીન બે એક સરખું છે કે અલગ અલગ છે? તો આવું આખા ગુજરાતમાં થયું છે. હેઠે જે જમીન છે અને ઉપર લીલી લાઈનમાં કઈ મેળ ખરો? આ 146 નંબરનો સર્વે નંબર. હવે આમાં જમીન ક્યાં છે? આ 147 નંબરનો સર્વે નંબર, લીલી લાઈન જે છે એ સરકારે નવી હાથ બાર કાઢીને ખેડૂતને આપી છે. હકીકતમાં હેઠે જમીન જ નથી, ખરાબો પડ્યો છે. અહીંયા આ ખેતર કેમ છે અને એની લીલી લાઈન ક્યાં છે? ઓલો સફેદ જે પીળો પટ્ટો આવી ગયો, આ નવી જમીન માપણીમાં હાથ બાર આવી નીકળે છે અત્યારે. હકીકતમાં ખેડૂતનું ખેતર આટલું જ છે, લીલું છમ દેખાય એટલું. આખા ગુજરાતની જમીન માપણી આ રીતે કરી છે. ફેરવો તમ તાર ગમે એ જમીન બતાવો. આ માણંદિયાની ને આ બધા આ પંથકના ગામડાની જમીનોના જ નકશા છે આવડા. આ તમે જુઓ, આ ખેતર કેમ છે ને કેમ માપ્યું છે? આ અહીંયા સુધી આવ્યું છે, દેખાય છે બધાને? આમાં રોડ ક્યાં છે ને ખેતર ક્યાં છે? 2015-16માં માપેલું માપ છે. આખા ગુજરાતની ખેડૂતોની જમીન આવી રીતે મન ફાવે એવા નકશા બનાવી આખા ગુજરાતની જમીન માપણી કરી પ્રમોલગેશન કરી નવી હાથ બારું આ લીલી લાઈન પ્રમાણે આવે છે અને ખેડૂત પાસે ખરેખર એની હેઠે જે દેખાય છે જમીન એ રીતની જમીન છે. હાથ બાર લીલી લાઈન પ્રમાણેની જમીન હેઠે પાછળ જે દેખાય છે. હવે તમે સમજો, નીકળે છે અહીંયા આટલો શેઢો એનો ઓછો થયો, આ દેખાય છે ને બધા? હવે શું થશે? આ જુઓ, અહીં કોઈની જમીન જ નથી. આ હાથ બાર છે આખી, અહીંયા 20 નંબર, કોઈની જમીન જ નથી.
હવે શું થાય છે, નંબરની જમીન જે છે એ અહીંથી આ રીતે છે અહીંયા, પણ એની અહીંયા નીકળે છે. હવે આ 61 નંબર વાળો માથાભારે માણસ હોય, દાદાગીરી વાળો માણસ હોય, બે પૈસા ખર્ચી શકે એવો માણસ હોય, તો એ શું કરે કે આ પટ્ટો મારો છે એવો મામલતદારમાં પ્રાંતમાં કેસ કરે વાળો માણસ ટલ્લે ચડી જાય. અને એવું કાલસારી ગામમાંથી જ થયું છે. ધક્કા ખાય છે ઘણા માણસો પ્રાંત ઓફિસમાં, મામલતદારમાં, કે જમીન માપણીનો વાંધો છે. પણ જે સામાન્ય માણસ હોય, નિર્દોષ માણસ હોય, સાદો માણસ હોય, જેની પાસે બહુ જાજા પૈસા ન હોય, એવા ખેડૂતની ઉપર ખોટા કેસ કરવામાં આવે. પ્રમાણે તો જમીન આમાં નીકળે છે, પણ વાસ્તવિકતા એ નથી. આવું આખા ગુજરાતમાં થયું છે. છતાંય ભાજપનો એક પણ ધારાસભ્ય વિધાનસભા બોલતો, શું કામ કે ચીકલા બાંધ્યા છે બધાના મોઢે. ચૂંટણી કિરીટ પટેલે લડવી છે, ચૂંટણી ભૂપેન્દ્ર ભાઈ હર્ષદભાઈ લડવી છે, ચૂંટણી ભૂપતભાઈ લડવી છે, પણ ખાલી આ ઉભા રહીને આટલું સમજાવી તો બતાવે કે નવી જમીન માપણી કેમ છે. એટલું જો ભણ્યા હોય તો રામ છે ભલા માણસ. મુદ્દો એ છે, તમે હજુ ઝૂમ આઉટ કરો કે ક્યાં કેવી રીતે આ 121 સર્વે નંબર કોનો છે? એટલો બધો લાંબો છે માણંદિયા, એટલું લાંબુ ખેતર છે કોઈનું? આમ જો ઠેઠ આમે હોય હે. અને આ સર્વે નંબર જોવા, આ રેલવેના પાટા જેવું કેવું કર્યું છે, આ જોવા, ફેરવો લઈ જાવ, આયા લઈ લો. 128 નંબર જુઓ, આ એક નંબર આમાં કેવી રીતની જમીન છે, હેઠે કેવી જમીન છે, સર્વે નંબર કેવો છે. આ 128 જુઓ, આ હાથ બાર પીળી લાઈન પ્રમાણે નીકળશે. તમારી પાસે જમીન હેઠે પાછળ દેખાય એવી છે. આ 86 નંબર જો, આને ઝૂમ કરો, 86 ને સેન્ટરમાં લાવી ઊંચું કરો થોડું. આ 86 નંબરની દેખાય ને હેઠે જમીન જુઓ, આ માણંદિયાની સીમનું છે. દોસ્તો, આખા ગુજરાતમાં આ રીતે જમીન માપણી કરી છે, એનાથી તકલીફ શું પડશે એ સમજો. પહેલી વાત, કબજો તમારો આ જે કાળો કાળો પાછળ દેખાય ને એ તમારો વાસ્તવિક કબજો છે. જે દિવસે તમે બે ભાઈઓના ભાગ પાડશો તે દિવસે તમે આમ શેઢો બનાવશો અથવા આમ આડો શેઢો બનાવશો, પણ કાગળ ઉપર તમારો નકશો આ રીતનો છે, એટલે કાગળ ઉપર ભાગ નહીં પડી શકે. હેઠે તમે શેઢો બનાવી શકશો પણ કાગળમાં ભાગ નહીં પડે, કેમ કે કાગળ ખોટો છે. કાગળમાં તો તમારી વારસાઈ ટલ્લે ચડી જશે, વારસાઈ થવામાં ખૂબ સમસ્યા પડશે. સેટિંગ બેટિંગ કરીને 2-5 હજાર મામલતદારને આપીને ભાજપના કોઈક માણસ ત્યાં સુધી પેઢી દર પેઢીનો ડખો ઊભો રહેશે. શું કામ? વાસ્તવિક જમીન આ છે અને પીળી લાઈન વાળી હાથ બાર સરકાર અત્યારે જેને નહીં આવતી.
હોય નવી ફોટાવાળી હાથ બાર, એ વેમમાં ન રહેતા, બધાને નવી હાથ બાર આવવાની છે, આવવાની છે, આવવાની, અને આવી જ રીતે આવવાનું છે. બીજી તકલીફ કે તમે ધિરાણ મેળવવા જાઓ, આ 97 નંબરનો સર્વે નંબર, આવી રીતે તમે જે દિવસે કાં તો તમારું ખેતર આમ લઈ લો, 86 નંબર જ રાખવાનો, 86 ઉપર જ આપણે. આ 86 નંબરમાં માનો કે 10 વીઘા જમીન પાછળ જે દેખાય છે એ હોય, અને નવો સર્વે નંબર નવી જે પાડી એ 9 વીઘા થઈ ગયું હોય, તો હવે પછીનું ધિરાણ તમને 9 વીઘા પ્રમાણે મળશે. ખરેખર તમારો કબજો આ રીતે 10 કે 15 વીઘા છે, પણ હવે પીળી 7 વીઘા, એટલે 7 વીઘા પ્રમાણે તમને મળશે ધિરાણ. હવે વેચવા જવાની વાત, જમીન વેચવી છે તો આ પીળી લાઈન પ્રમાણે તમારી હાથ બાર નીકળશે, એમાં 7 વીઘા હશે તો 7 વીઘા પ્રમાણે વેચવાની છે. કબજો 10 વીઘાનો છે, વાસ્તવિક બાપ દાદા પાસેથી 10 વીઘા, પણ આ પીળી લાઈન 7 વીઘામાં છે. અથવા તો એનાથી ઊંધું થાય કે આ તમારે હેઠળનો કબજો 7 વીઘા છે અને પીળી લાઈન 10 વીઘાની થઈ ગઈ, તો પણ તકલીફ પડશે. એ માણસ આની ઉપર કેસ કરે, આ ખૂણાવાળા ઉપર કેસ કરે કે આને મારો ખૂણો દબી દીધો છે, લેન્ડ ગ્રેબિંગ કર્યું, આમ કર્યું, તેમ કર્યું. એટલે આ ખૂણો સરકારી જમીન માપણીના ભૂલ હેરાનગતિ ભોગવવાની, મામલતદારને, પ્રાંતને, ભાજપનો નેતા આને મળો તેને મળો, અને આખું જીવન ટલ્લે ચડી જશે. દોસ્તો, આ આખા ગુજરાતની તમામ જમીનોની માપણી આવી રીતે બોગસ થઈ છે. જેની હાથ બાર નવી નથી નીકળતી એના માય લોચો આવવાનો છે, છોડી દેવાની સરકાર છે. જેની હાથ બાર અત્યારે આવી ખોટાવાળી નીકળે છે, હું તો એને વિનંતી કરું છું કે વાંધા અરજી ડીઆઈએલઆર કચેરી બહુ મોટી ખામી તકલીફ પડવાની છે, ઘણી તકલીફ પડવાની. અને આની ઉપર છે કે હવે આ જમીન છે અથવા પીળી લાઈન વાળી જમીન છે, તમે સરકાર કહે છે આ પીળી લાઈન વાળી છે, અને વન વિભાગ વાળો એમ કહે છે કે આ બધું મારું છે, પીળું મારું લીલું મારું. શું કામ? એ તો હું તમને કહી દઉં, શોભા વડલા લશ્કર ગામમાં સ્પેશિયલ મળવા ગયો હતો. એ ખેડૂતોએ મને હાથ બાર બતાવી. નવી શરતની સાથણીની જમીન અલગ અલગ જ્ઞાતિના લોકોને મળેલી છે, બધી જ્ઞાતિના લોકો છે. એમને નવી સાથણીમાં વર્ષો પહેલા જે જમીન મળી એ 40 ટકા, હમણાં 2019માં એની હાથમાં લખાણ આવી ગઈ અને હવે એને ધિરાણ નથી મળતું ક્યાંય. જમીન છોકરાની ખાતે નથી કરાવી શકતા. લશ્કર શોભા વડલાની વાત કરું, નામ દઈને કહું છું, વર્ષો સુધી ધિરાણ મળ્યું, વર્ષો સુધી ખેતર વાવ્યું, વારસાઈ થતી ગઈ જમીનની. 2019માં મામલતદારે આ જમીન અનામત જંગલ છે એવી બીજા હકમાં હાથ બારના નીચેના ખાનામાં લખાઈને આવી ગયું. અને હવે એને લોન નથી મળતી, કોઈ બેંક ધિરાણ નથી આપતી, વેચાણ નથી ચડતી. શું કામ? કે અનામત જંગલ લખાઈને આવી ગયું. આજ ઇકોઝોનની તલવાર લટકે છે. ઘણા મિત્રોને ગંભીરતા નથી. આમ આદમી પાર્ટીની ગોપાલ ઇટાલિયાની મસ્કરી ઉડાવે છે. ભાઈ, મારી મસ્કરી ઉડાવવાથી કોઈ હોય તો મને બે ગાળો દઈ દો, પણ હું જમીન પડાવી જવા નથી આવ્યો. હું તો જમીન બચાવવા માટે આવ્યો છું. તમને કહેવા આવ્યો છું. આટલું બધું શીખીને, જાણીને, જોઈને, તમને બધા થઈને વાંચીને આવ્યો છું. આ અમારી દાનત છે કે ખેડૂતની જમીન છીનવી ન જવું જોઈએ. આજ ઇકોઝોનની તલવાર લટકે છે. આજે તો ખાલી લાગશે, જે દિવસે 6 મહિના, 8 મહિના, વર્ષ, 2 વર્ષ, 5 વર્ષ પછી એ હાથ બારમાં ઇકોઝોન લખાઈને આવવા મળશે અનામત જંગલ, અનામત જંગલ. પછી એ જમીનને તમારે વેચી નહીં શકો, વારસાઈ નહીં થાય, ધિરાણ નહીં મળે. વાવો ત્યાં સુધી તમારી. અને એ વાવવા દેતો ને પછી કે બત્તી નો વાપરતા, પ્લાસ્ટિક નો વાપરતા, હાથીડી નો વાપરતા, રિંગ નો લઈ જતા, આમાંય બહુ અવાજ થાય છે, તો પછી તો મૂકીને ભાગી જવાનું રહે. દોસ્તો, હું તમને આ ગંભીરતા સમજાવવા માટે આવ્યો છું. ચૂંટણી ચૂંટણીની જગ્યાએ છે. તમારે મને મત આપવા એ તમારી પસંદનો વિષય છે. મારે તમારી પાસેથી મત માંગવા એ મારી ફરજનો વિષય છે, મારી લાગણીનો વિષય છે. પણ હું તમને એમ કહેવા આવ્યો છું, ગુજરાતના 165 ધારાસભ્યમાંથી કોઈ ધારાસભ્ય ખાલી આ કોમ્પ્યુટર ચલાવી બતાવે ને તોય તમે મને મત ન દેતા. ખાલી કોમ્પ્યુટર ચલાવતા આવડી જાય તો મત ન દેતા, હું મોઢે ના પાડી દઉં. એક થી એક અભણ માણસો ભર્યા છે આખી સરકારમાં. એ ક્યારે આ વિષય સમજશે કે આખા ગુજરાતની જમીનોની કઈ ફેરવો, બીજી સ્ક્રીન લાવો, કેવું કેવું કર્યું. છતાંય 10-10 વર્ષ થઈ ગયા. આ માપણી 10 વર્ષ પહેલા થઈ. હજુ સરકારી જમીનની પેશકદમીના મુદ્દા ગામો ગામમાં ઉભા છે. આપણા ગામમાં ઘણી સમસ્યા થઈ છે. અનેક ગામની અંદર પેશકદમીના પ્રશ્નો થયા છે. પણ સરકારમાં 165 ભાજપના ધારાસભ્યો છે. વિસાવદરમાં 150 નું ટોળું છે ચૂંટણી જીતેલું. ગામો ગામ ભાજપના માણસો તાલુકામાં, જિલ્લામાં, અહીંયા ત્યાં જીતેલા છે. દોસ્તો, પેશકદમીના પ્રશ્ન આખા ગુજરાતમાં છે. કેટલીક જગ્યાએ પેશકદમીમાં ગૌશાળા, કેટલીક જગ્યાએ ગરીબ માણસનું મકાન બની ગયું, કેટલીક જગ્યાએ કોઈક વ્યક્તિ 10-10 વર્ષથી, 20-20 વર્ષથી રહે છે મકાન બનાવીને. હવે એનું મકાન તોડી પડાય નહીં, ગરીબ માણસ છે, સરકારને કઈ રસ નથી એમાં. ધારાસભ્યોને ભગવાનની દયાથી કઈ અકલ નથી અને ગામ ક્યારે ચૂંટણીમાં ભાજપ સિવાય મત આપતું નથી. ક્યાં પ્રશ્ન કહેવા જાઓ? આ પરિસ્થિતિ સમજો તમે. 79 નંબરની જમીનનો સર્વે નંબર જુઓ, કેવી માપણી જમીન કેમ છે અને માપ્યું છે કેમ, અને એને ખબર ન હજુ કોઈ ગુજરાત સરકારમાં ભાજપનો એક પણ માણસ સ્વીકારવા તૈયાર નથી કે જમીન માપણી ખોટી થઈ છે. અને આના કારણે આખા ગુજરાતની જમીનો, આખા ગુજરાતના ખેડૂતો, ખેતમજૂરો બધાને તકલીફ પડવાની છે. કેમ કે જીવન એ ખેતી આધારિત જીવન છે. એટલે એવું નથી કે જે ખેડૂત ખેતરનો માલિક હોય એને જ આ વાત લાગુ પડે. ખેડૂત સક્ષમ રહે તો ગામનો પાનનો ગલ્લોય હાલે, ખેડૂત બે પૈસા રળે તો ગામની દરજીની દુકાને હાલે, ખેડૂત બે પૈસા રળે તો ગામનું બ્યુટી પાર્લરે હાલે. ખેડૂત જેથી રળતો બંધ થઈ જાય તેથી ગામમાંથી બધાય ધંધા બંધ થઈ જાય. એટલે બધાએ વિચારવાની જરૂર છે, જેની પાસે જમીન હોય કે જમીન ન હોય, બધાને પ્રશ્ન લાગુ પડે છે. ગામમાં લોઢાની દુકાન આપતો હોય, કંઈક લોઢાના હાકીડા બનાવતો હોય, એને વિચારવું પડશે. ગામમાં હેર કટિંગની દુકાન ચલાવતો હોય, એને વિચારવું પડશે કે આ ખોટું છે, આની સામે બધાએ લડવું પડે. દોસ્તો, તમામ સમાજે, તમામ જ્ઞાતિ, તમામ ધર્મ, ભાઈઓ બહેનો, નાના મોટા બધાએ એક થઈ અવાજ ઉઠાવવાની જરૂર છે કે આ ભાજપ આપણી જમીન છીનવી જવા માંગે છે, આપણને જમીન વગરના કરવા માંગે છે. અને એમાં હાથો કેટલાક આપણા જ માણસો બન્યા હોય છે. દરેક ગામમાં ભાજપમાં સારા માણસો છે અને ભાજપના કેટલાક લોકો હાથો બને છે ગામને ટલે ચડાવવામાં. દોસ્તો, લાઈક કરો, હવે બહુ અંધારું બેઠું છે, તમારે લાવવાનું. હે દોસ્તો, હું તમને બે ત્રણ વસ્તુ કહેવા આવ્યો છું કે જરૂરી નથી કે સત્તામાં હોય તો જ કામ થાય, જરૂરી એ નથી કે સત્તામાં ન હોય એટલે કામ ન થાય. જેને કંઈક ખબર પડતી હોય ને એનું કંઈક વાતમાં વજન પડે. તમે વિચારો કે ગુજરાતની ભાજપની સરકારને કયો ધારાસભ્ય આ મુદ્દો સમજાય કે એમ છે કે ઇકોઝોન ને જમીન માપણી, આ બે મુદ્દા એવા છે કે ખેડૂતો જમીન વગરના થઈ જાય અને મામલતદારો આરએફઓ પ્રાંતવાળા કઈ એટલા બધા સીધા નથી કે આપણને શાંતિથી જીવવા દે. આજની તારીખમાં તે વારસાઈ કરાવવી હોય તો કેટલા ધક્કા? બધા એક ધક્કે થાય છે, બે ધક્કે થાય છે. તમારે ત્યાં નજીક છે એટલે ગમે એટલા ધક્કા ખાવ, ક્યાં ઉપાધિ છે? પાટાવટો એટલે મામલતદાર. દોસ્તો, હું એ તમને કહેવા આવ્યો છું કે જરૂર છે, તમને એમ લાગે કે આ ગોપાલ ઇટાલિયા આ વિસ્તારનો ધારાસભ્ય બનવાને લાયક માણસ છે, તો આ ગામના તમામ બૂથમાંથી આમ આદમી પાર્ટીને 800 1000 800 1000 મત આપીને મને દોસ્તો, ઘણી વખત ટાણું 100 વખત ચૂંટણીઓ આવશે, તમને મનગમતી પાર્ટીને ચૂંટણી જીતાડવાનું, પણ માણા આવશે કે નહીં આવે એ વિચારવાનું તમારે છે. દોસ્તો, રાજનીતિમાં હારા માણાની ખોટ પડી છે. હું હારો છું એવું હું નથી કહેતો, પણ તમને એમ લાગે કે આ સારો માણસ છે તો અમારો હાથ પકડજો, અમને સાથ આપજો દોસ્તો, એ મારી તો તમને વિનંતી છે. ભાજપ પાસે કરોડો રૂપિયા છે, ફોજ છે એની પાસે લાભાર્થીઓની, કોન્ટ્રાક્ટરો, કટકી કરવા વાળા, રેતી કાઢવા વાળા, બેલા કાપવા વાળા, સફેદ પથ્થરની ખાણીઓ વાળા, સસ્તા અનાજની દુકાનમાંથી કરી જવા વાળા, ગટરના કામની કટકી કરવા વાળા, રોડના કામમાં કટકી કરવા વાળા, એની પાસે બહુ મોટું ટોળું છે આ બધા લોકોનું. અમારી પાસે શું છે? અમારી પાસે આવી આવડત છે, અમને આમાં ખબર પડે છે. ભગવાને દિમાગ આપ્યું છે, આવડત આપી છે, સમજણ આપી છે. આની અરજી કેમ લખાય, ક્યાં લખાય, ક્યાં દેવાય, એ સાહેબને શું કહેવાય, ન માને કેમ કરાય, એ આવડત ભગવાને મને આપી છે. અને બ્લોકના કામમાંથી કેટલી કટકી કરાય, ગટરમાં કેટલું ખવાય, એ આવડત ભગવાને ભાજપ વાળાને આપી છે. નિર્ણય તમારે બધાએ કરવાનો છે. હું તમને બે ત્રણ વાત મહત્વની કહેતો જાઉં કે આજના આ સમયમાં 1.5 વર્ષ પૂરતી જે પેટા ચૂંટણી આવી રહી છે એની અંદર ભાજપ અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યું છે કે ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે થઈને શું કરવું પડે, કેમ કરવું પડે, એ બધા આયોજનો થઈ રહ્યા છે. મેં એટલી બધી શું કામ કાહટી કરો છો મને ખરાબ ચિતરવાની? ચૂંટણી જીતવી હોય તો 5-7 કામો કરી નાખે, ચૂંટણીની તારીખ જાહેર થાય એ પહેલા.